ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણો દૂર કર્યા હતા તેમજ બે જમ્પિંગ ઇલેક્ટ્રિક મોટર, બે લારી, એક કાઉન્ટર, એકતાલીસ ખુરશી, પાંચ પ્લાસ્ટિક કેબલ જપ્ત કરવામાં આવ્યા હતા અને એક ચોકડી તોડી પાડવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા રાજકોટ રોડ પરથી પણ અસ્થાયી દબાણ દૂર કરીને બે કાંટા, બે શેરડીના ભારા અને અન્ય એક સામાન જપ્ત કર્યો હતો. ત્યારે એક ગાડીને લોક મારી દંડ વસૂલ્યો હતો તેમજ નવાપરામાંથી પણ અસ્થાયી દબાણો હટાવીને એક લારી જપ્ત કરવામાં આવી હતી.